આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, નીચેની ક્રમિક પ્રક્રિયાઓ દરમિયાન મળતી મુખ્ય નિપજ જણાવો. તો અહીંયા આપણને એક પ્રક્રિયક આપેલો છે, જેની પ્રક્રિયા અમુક પ્રક્રિયકો સાથે કરવાની છે અને એના દ્વારા જે મળતી મુખ્ય નિપજ છે આપણે 1, 2, 3 એન્ડ 4 આવા ચાર ઓપ્શનમાંથી સિલેક્ટ કરવાની છે. બરાબર? તો જોઈએ આપણે પહેલો પ્રક્રિયક જે આપેલો છે કોણ? સૂર્યપ્રકાશની હાજરીમાં Br2 bromination કરવાનું છે. સૂર્યપ્રકાશની હાજરીમાં બ્રોમિનેશન છે કેવું હોય? સિલેક્ટિવ હોય, એટલે કે વધારે સ્થિર મુક્ત મૂલક બનાવતા કાર્બન સાથે જ બ્રોમિન જોડાય. તો પ્રક્રિયકોમાં જોઈએ, અહીંયા જે 1, 2, 3, 4, 5, 5 કાર્બન આપેલા છે એ કેવા છે? 2 ડિગ્રી, એટલે કે અન્ય બે કાર્બન સાથે જોડાયેલા કાર્બન છે. આ જે કાર્બન છે, બરાબર, એ કેવો છે? 3 ડિગ્રી, એટલે કે અન્ય ત્રણ કાર્બન સાથે જોડાયેલો, અને આ છે પ્રાઇમરી 1 ડિગ્રી, એટલે કે અન્ય એક કાર્બન સાથે જોડાયેલો કાર્બન છે. બરાબર? અને મુક્ત મૂલકની સ્થિરતા આપણને ખ્યાલ છે કે 3 ડિગ્રી મુક્ત મૂલક છે એ સૌથી વધારે સ્થિર હોય, બરાબર? પછી 2 ડિગ્રી અને 1 ડિગ્રી. મુક્ત મૂલકની સ્થિરતા અહીંયા લખી નાખું છું, 3 ડિગ્રી, 2 ડિગ્રી અને 1 ડિગ્રી. બરાબર? અને અહીંયા આપણને શું આપેલું છે? બ્રોમિનેશન કરાવવાનું છે સૂર્યપ્રકાશની હાજરીમાં. તો આપણને મુખ્ય નિપજ છે એ સ્થિર મુક્ત મૂલક બનાવતા કાર્બન સાથે બ્રોમિન જોડાઈને મુખ્ય નિપજ છે મળતી હોય છે. તો અહીંયાની નિપજ છે આપણે કઈ હશે? બ્રોમિન અહીંયા જોડાઈ જશે. બરાબર? તો આપણને પહેલા પ્રક્રિયકથી આ નિપજ મળશે. બીજા પ્રક્રિયકથી જોઈએ તો કોણ છે? આલ્કોહોલિક KOH અને ડેલ્ટા. આલ્કોહોલિક KOH અને ડેલ્ટાથી અહીંયા આપણને વિલોપન છે એનું નિર્દેશન મળે છે. બરાબર? જો વિલોપન કરાવવું છે તો આલ્ફા કાર્બન ઉપરથી હેલોજન અને બીટા ઉપરથી હાઇડ્રોજન દૂર થશે. તો અહીંયા બ્રોમિન એટલે કે હેલોજન જેની સાથે જોડાયેલો છે એ કાર્બન છે આલ્ફા, અને આ બાજુવાળા બે કાર્બન અને ઉપરવાળો એની સાથે ડાયરેક્ટ જોડાયેલા કાર્બનને શું કહેશું? Beta carbon. તો ત્રણ ત્રણ બીટા કાર્બન છે. તો બીટા ઉપરથી હાઇડ્રોજન અને આલ્ફા ઉપરથી હેલોજન દૂર થવાથી આને કહેવાય ડીહાઇડ્રોહેલોજનેશન પ્રક્રિયા પણ કહીશું. બરાબર? તો આલ્કોહોલિક KOHથી, આલ્કોહોલિક KOH અને હીટિંગથી શું થશે? ડીહાઇડ્રોહેલોજનેશન, અને આપણને મળતી નિપજ છે કોણ હશે? આલ્કિન. આલ્કિનમાં પણ ઘણી બધી પોસિબિલિટી હોય કઈ નિપજ મુખ્ય મળશે, પણ જેમાં આલ્ફા હાઇડ્રોજન વધારે હોય એવી નિપજ છે આપણને મુખ્ય મળતી હોય છે. અહીંયા જે મેં નિપજ બનાવી છે એમાં આ જે હેલોજન જેની સાથે જોડાયેલો છે આલ્ફા કાર્બન, બાજુવાળો બીટા, અહીંયાથી હાઇડ્રોજન દૂર કરીને આ બંને કાર્બન વચ્ચે પાઈ બોન્ડ મૂકીને નિપજ બનાવી છે. તમે આ કાર્બન ઉપરથી હાઇડ્રોજન દૂર કરો તો પણ આ જ નિપજ મળશે. એક ઓપ્શન એવો પણ છે કે તમે હેલોજન તો અહીંયાથી દૂર કરો, હાઇડ્રોજનને ઉપરથી દૂર કરો. એવા કેસમાં આપણને જે નિપજ મળે છે, બરાબર, એ કઈ મળશે? ઉપર છે એ ડબલ બોન્ડ આવી જશે, ઉપર છે ડબલ બોન્ડ આવી જશે અને બેમાંથી ત્રણમાંથી બે હાઇડ્રોજન બની જશે આ રીતે. પણ આમાં પણ આપણે મુખ્ય નિપજ કઈ છે એ સિલેક્ટ કરવી પડશે. તો આલ્કિન બની ગયો છે, બરાબર, તો એની સ્થિરતાનો આધાર આલ્ફા એચની સંખ્યા ઉપર રહેલો હોય છે. ડબલ બોન્ડની બાજુવાળા કાર્બનને કહીશું આલ્ફા કાર્બન. તો આમ અહીંયા આ બંને ડબલ બોન્ડવાળા કાર્બન છે, તો આ 1, 2 અને 3 આ કોણ છે? ડબલ બોન્ડની બાજુવાળા કાર્બન. તો અહીંયા 1, 2, 3, 4 અને અહીંયા 3, ટોટલ 7 આલ્ફા હાઇડ્રોજન હશે.
7 alpha hydrogen. અને જો આપણે આ અલ્કિનની વાત કરીએ તો આ બંને ડબલ બોન્ડવાળા કાર્બન છે અને જે આ છે ડબલ બોન્ડની બાજુવાળા, તો અહીંયા તો ટોટલ 4 આલ્ફા હાઇડ્રોજન જ હશે, 4 આલ્ફા હાઇડ્રોજન. તો આવા કેસમાં મુખ્ય નિપજ છે કોણ હશે? આ લેફ્ટવાળી, બરાબર. અને તો હવે આની રિએક્શન આપણે ત્રીજો પ્રક્રિયક જે આપેલો છે કોણ? HBr ROOR, એટલે કે આ કોણ આપેલું છે? પેરોક્સાઇડ. HBr plus peroxide. તો અહીંયા શું લાગશે? પ્રતિ માર્કોનિકોનો નિયમ. સૂર્યપ્રકાશની હાજરી આપેલી છે તો કન્ફર્મ થઈ જાય કે આ શું હશે? મુક્ત મૂલક ક્રિયાવિધિથી બનશે. પણ શું લાગશે? પ્રતિ માર્કોનિકોનો નિયમ. શું કે પ્રતિ માર્કોનિકોનો નિયમ? ઉમેરાનાર અણુનો ઋણ ભાગ, ઉમેરાનાર અણુનો ઋણ ભાગ. અહીંયા કોણ ઉમેરાય છે? HBr. ઉમેરાનાર અણુનો ઋણ ભાગ. તો HBrમાંથી ઋણ ભાગ કોણ છે? Br. H plus Br minus આ રીતે ડિસોસિએટ થઈ શકે. તો ઉમેરાનાર અણુનો ઋણ ભાગ વધારે હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે જોડાય. તો આમાં જે ડબલ બોન્ડવાળા બે કાર્બન છે એને ચેક કરીએ તો આના 1, 2, 3, 3 બોન્ડ છે, તો ચોથો એક અહીંયા હાઇડ્રોજનથી બોન્ડ હશે. That means આની પાસે એક હાઇડ્રોજન છે. પણ જો ઉપરવાળા કાર્બનની વાત કરીએ તો આના ઓલરેડી 4 બોન્ડ છે, તો અહીંયા હાઇડ્રોજન હશે કેટલા? 0. That means વધારે હાઇડ્રોજન છે એ આ કાર્બન પર છે, તો Br છે એ આ કાર્બન પર જોડાશે અને આપણને મુખ્ય નિપજ છે મળશે, બરાબર. તો નિપજ કઈ રીતે મળશે? Br આપણે એ કાર્બન ઉપર જોડી દઈએ અહીંયા. ઓકે, તો Br અહીંયા જોડાશે, હાઇડ્રોજન અહીંયા જોડાશે. હાઇડ્રોજન છે એ અહીંયા બતાવવાની બોન્ડ લાઇન નોટેશનમાં જરૂર હોતી નથી, તો આપણને અહીંયા આન્સર મળી જાય છે. તો ચેક કરીએ આપણે ઓપ્શન, તો અહીંયા આપણને ઓપ્શન મળે છે 2, બરાબર. જોઈ શકીએ આપણે ઓર્થો પોઝિશન ઉપર CH3 અને Br જોડાયેલા છે, તો આ ક્વેશ્ચનનો ફાઇનલ આન્સર આવશે ઓપ્શન 2. Thank you.